બોટાદ જિલ્લાના ગઢડા શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલી સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગઢડા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં મોટી માત્રામાં રક્ત એકત્ર કરવામાં આવ્યો હતો. આ blood donation camp Giants Group of Gadhda અને જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી નિમિત્તે યોજવામાં આવ્યો હતો. જે અંગે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાના પ્રમુખ જયેશ રાજ્યગુરુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષે 4થી 5 વાર જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી માત્રામાં રક્ત એકત્ર કરવામાં આવે છે. તેમજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા ચકલીના માળાનું વિતરણ, કુંડાનું વિતરણ સહિતના વિવિધ લોક ઉપયોગી કામગીરી વર્ષ 2015થી શરૂ કરવામાં આવી છે અને દર વર્ષે 3થી 4 બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ભવ્ય રીતે અને સફળ રીતે કરવામાં આવે છે.
હા, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા એટલે આજે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા અને બોટાદ જિલ્લા આરોગ્ય તંત્રના સંયુક્ત ઉપક્રમે અહીંયા રેફરલ હોસ્પિટલમાં અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અમારું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા છેલ્લા 2015થી, એટલે છેલ્લા 10 વર્ષથી આવા બ્લડ ડોનેશન કેમ્પો દર વર્ષે 4-5 બ્લડ ડોનેશન કેમ્પો કરીએ છીએ અને પુષ્કળ પ્રમાણમાં અમે બોટલ પણ એકત્રિત કરીએ છીએ. આ ઉપરાંત અમારું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ગઢડામાં કરે છે. તેમાં બ્લડ ડોનેશન કેમ્પ ઉપરાંત આરોગ્યના કેમ્પો છે, ચકલીના માળા કુંડા વિતરણ છે, વૃક્ષારોપણ છે અને બાળકોને શૈક્ષણિક સહાય અને શૈક્ષણિક કીટ છે, ગરીબોને સહાય છે. એટલે સતત આવી પ્રવૃત્તિઓ અમારી જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા છેલ્લા 10 વર્ષથી અહીંયા ગઢડામાં અમે કરીએ છીએ અને લોકોપયોગી કાર્ય કરીએ છીએ.